સરકારી પરીક્ષાની તૈયારી કરતા નવયુવાનો માટે નવા વર્ષમાં સારા સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાં આગામી 15 દિવસમાં જ વર્ગ 3ની 5000 જગ્યાઓ ભરવા માટે ભરતી બહાર પાડવામાં આવશે. વર્ગ 3ના 5000 કર્મચારીઓની રાજ્યમાં ભરતી કરાશે. આ અંગે ઉત્તરાયણ પહેલા ઉમેદવારોને Good News મળશે. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ દ્વારા આ અંગે મોટી જાહેરાત કરાઈ.
રાજ્ય સરકારના લોક કલ્યાણ અને વિકાસના કામોને વેગવંતા બનાવવા માટે રાજ્ય સરકારે વહીવટીતંત્રને વધુ ગતિશીલ અને મજબૂત કરવા માટેનો નિર્ધાર કરેલો છે અને આ માટે સરકારની તમામ વિભાગોની ખાલી જગ્યાઓ ભરવા માટે ભરતી બોર્ડને સૂચનાઓ આપવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે આ માટે ભરતી જાહેરાત આપી એપ્લિકેશન મંગાવવા માટે તૈયારીઓનો પ્રારંભ કરી દીધો છે. જે જગ્યાઓમાં ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત એની ગ્રેજ્યુએટ, કોઈપણ ગ્રેજ્યુએટ કરી શકે તેવી તમામ કેડરની જગ્યાઓ ભરવા માટે વર્ગ 3ની જગ્યાઓ જે છે, જે ફક્ત એડમિનિસ્ટ્રેટિવ પ્રકારની વર્ગ 3ની જગ્યાઓ છે, તેવી ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા લેવા માટે ગઈકાલે સામાન્ય વહીવટ વિભાગે નોટિફિકેશન કરીને 17 કેડરોને ગ્રુપ એમાં સમાવવા માટેના આદેશો આપેલા છે. તારીખ 18/5/23ના નોટિફિકેશનથી ગ્રુપ એ અને ગ્રુપ બી એ રીતની જગ્યાઓની ડિવાઈડ કરીને સંયુક્ત પરીક્ષા લેવા માટેની જોગવાઈ કરી છે. ગ્રુપ એ એટલે head clerk, senior clerk, collector કચેરીના ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ, સામાન્ય વહીવટ વિભાગના, જીપીએસસીના અને વિધાનસભાના, અને બીજી 17 કેડરો જે ગઈકાલે સામાન્ય વહીવટ વિભાગના નોટિફિકેશનથી જાહેર થયેલી છે એવી office superintendent, junior assistant, નાયબ ચીટનીસ, sub registrar, stamp inspector, social welfare, assistant welfare officer, home holder, assistant tribal development officer, એ બધી જ પરીક્ષાઓને ગ્રુપ એમાં સમાવેશ કરેલો છે. હું આપને કહું કે ગ્રુપ એ અને ગ્રુપ બી એ બંને પરીક્ષાઓ વર્ગ 3ની જ છે અને આ તમામ જગ્યાઓ માટેના ઉમેદવારો પાસેથી એપ્લિકેશન એક જ જાહેરાતથી મગાવવામાં આવશે અને ત્યારબાદ એક સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષામાં આ બંને ગ્રુપના ઉમેદવારોને પરીક્ષા આપવાની રહેશે. સંયુક્ત પરીક્ષા લીધા પછી રિઝલ્ટ જાહેર થશે.
મહત્વનું છે કે આગામી દિવસોમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા ગૌણ સેવા પસંદગી મંડળ લેશે. આ પરીક્ષામાં 4.18 લાખ ઉમેદવારો ભાગ લેશે. 8 ફેબ્રુઆરીથી કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ લેવાશે. આ પરીક્ષા 11 જિલ્લાના સેન્ટર પર લેવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોજના 50,000 ઉમેદવારો પરીક્ષા આપશે. બીજી બાજુએ સરકારે વર્ગ 3ની પરીક્ષા માટે નિયમોમાં પણ કેટલાક ફેરફાર કર્યા છે, જેમ કે હેડ ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ સહિત વિવિધ સંવર્ગની ભરતી માટે મુખ્ય લેખિત પરીક્ષા લેવાશે. આ અંગે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા સત્તાવાર રીતે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેથી વર્ગ 3ની પરીક્ષા પણ બે તબક્કામાં આયોજિત થશે, જેમાં પ્રથમ પરીક્ષા એમસીક્યુઆર આધારિત હશે, ત્યારબાદની પરીક્ષા મુખ્ય પરીક્ષા છે તે લેખિત સ્વરૂપે લેવાશે. જોકે જુનિયર ક્લાર્કની પરીક્ષાને તેમાંથી બાકાત રાખવામાં આવી છે. જુનિયર ક્લાર્કની પરીક્ષા માત્ર એમસીક્યુ આધારિત જ રહેશે. ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak.